આશીષભાઈ, હલો, બધા લોકો ખેસ લેશે, બધા લોકો ટોપી લેશે. આજે આપણે સુકા ગામમાં ખૂબ એવો સરસ મજાનો પ્રોગ્રામ થયો છે અને સાથે સાથે ચૈતરભાઈને પ્રેરણા મળે. ભલે ચૈતરભાઈ આપણા જોડે નથી, પણ ચૈતરભાઈને અહીંથી મહેસૂસ થવું જોઈએ કે અમારા જોડે અમારો વિસ્તાર છે. જે પણ લોકો ખેસ પહેરે છે, અમારા જોડે જોડાશે, એ લોકો થોડો નામ લખાવી જજો. જે પણ લોકો.
જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. હવે અત્યારે અહીંયા બાજુમાં જ હાઇડ્રો પ્રોજેક્ટ આવે છે, એમાં અઢાર ગામો જાય છે. ભાઈ, તમારે વિકાસ કરવો હોય તો તમે બોમ્બે જેવી સિટીમાં જઈને કરો, અમદાવાદ જેવી સિટીમાં જઈને કરો. આ અમારા આદિવાસીઓની જમીન છે. અમે જળ, જંગલ અને જમીનના રખવાડા છે. અમે બિરસા મુંડાના વંશજ છે. અમે ચૈતરભાઈ વસાવા એ બિરસા મુંડાનો વંશજ છે. અને આવનારા દિવસોમાં આ અમારા દરેક યુવા સાથી મિત્રોની અંદર હવે ચૈતરભાઈ ચૈતરભાઈ અને બિરસા મુંડાનું લોહી વહેતું થઈ ગયું છે. એટલે હવે અમે અહીંયા અમારા વિસ્તારમાં એક ફૂટી કોળી પણ તમને જમીન આપવાના નથી. તમે અમારા પ્રાણ લઈ લેશો તો અમે અમારું પ્રાણ આપવા પણ તૈયાર છે, પણ આ જે તમે ભૂતકાળમાં અમારી જમીનો લીધી છે, જે તમે પ્રશાસનને આગળ કરીને તમે અમારો બુલડોઝરો ચલાવ્યા છે, અમારી બહેનોને રોડ પર ઘસેડી ઘસેડી અને તમે આજે ડબ્બા ભરી ભરી અને તમે એમને ખોટા ખોટા કેસો કર્યા છે. પણ આવનારા દિવસોમાં આજે દરેક ગામે ગામ અને દરેક ઘરે ઘરે આજે ચૈતર વસાવા પેદા થઈ ગયા છે. આજે મારે મારા યુવા સાથી મિત્રોને કહેવું છે, હમણાં લગ્ન સિઝન આવશે, નવમી ઓગસ્ટ આવશે, નવમી ઓગસ્ટ ગઈ, ગણપતિ આવશે, દશા માતા આવશે, બધા જ તહેવારો આવશે. પણ હવે સમય આવી ગયો છે આપણા સમાજ માટે અવાજ ઉઠાવવાનો. હવે સમય આવી ગયો છે આપણા સમાજમાં જે અત્યાર સુધી આ ભાજપની સરકાર હોય, આ કોંગ્રેસની સરકાર હોય કે કોઈ પણ સરકાર હોય, આપણા સમાજનું શોષણ કરતી કરતી જ આવી છે. અને હવે જો આપણે નહીં જાગીએ તો આ ચૈતરભાઈ જેવો એક હીરલો આપણાને મળ્યો છે. જો હવે પણ તમે નહીં જાગો તો આવનારા દિવસોમાં જે હાઇડ્રો પ્રોજેક્ટ આવે છે, આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવે છે, એરપોર્ટ આવે છે, ઘણા બધા પ્રોજેક્ટો આવનારા દિવસોમાં આપણા વિસ્તારમાં આવવાના છે. જો તમે હજુ પણ નહીં જાગો તો આપણો સમય આના કરતા પણ વધારે ખરાબ આવવાનો છે. શું તમે બધા તૈયાર છો જાગવા માટે? મિત્રો, આજે આ નારંગી જેવા જે અહીંયા ગાડી આ નર્મદા ડેમ જ્યારથી બનાવ્યો છે ત્યારથી લઈને અત્યાર સુધી આપણા લોકોનું શોષણ થઈ રહ્યું છે. આ નર્મદા ડેમ બનાવ્યા પછી અહીંયા ગાડી કેનાલ બનાવવામાં આવી. કેનાલ ફક્ત આપણાથી પાંચ, દસ, પંદર, વીસ કિલોમીટરના એરિયામાં છે. આ નર્મદા કેનાલનું પાણી અહીંથી સૌરાષ્ટ્ર, કચ્છ, ભુજ સુધી જાય છે, પણ આપણા નજીકના ગામડાઓને મળે છે ભાઈ તમને બધાને પાણી? એટલે આપણે જાગવાની જરૂર છે. આ સરકાર જો અહીંથી કચ્છ ભુજ સુધી પાણી લઈ જતી હોય અને જે વિસ્તારમાં આ આટલો મોટો ડેમ બન્યો હોય અને જે વિસ્તારમાં જે લોકોએ જમીનો આપી હોય, આજે તેમના તે વિસ્થાપિતોને અને આજુબાજુ જે ગામના લોકોને આજે પણ એ લોકો સુખાકારીથી આજે એ લોકો એનો ભોગ બની રહ્યા છે. આજે પણ આજે તમે આ તુરખેડા જેવી ઘટનાઓ જો, આપણા વિસ્તારથી બિલકુલ નજીક ગામ છે, આજે ઝોલીમાં લઈ લઈને મહિલાઓ હોય કે કોઈને સાપ કરડી ગયો હોય, કોઈને દવા પી લીધી હોય, આજે એકસો આઠ પણ નથી પહોંચી શકતી આપણા ટ્રાઇબલ વિસ્તારમાં. અને આજે ત્યાં ગાડી કોઈ પણ નેતાઓ આટલું બધું સોશિયલ મીડિયામાં ચાલે છે, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓ આ વસ્તુ જોવા માટે તૈયાર નથી. કોઈ સાંસદ સભ્ય ગયા છે ભાઈ ત્યાં ગાડી મુલાકાત લેવા?
કોઈ ધારાસભ્ય ગયા છે? આજે ડેડિયાપાડાનો ધારાસભ્ય જો આ તુરખેડ તુરખેડા ગામમાં ઘટના બનતી હોય અને ત્યાંની મુલાકાત લેવા જતો હોય, આ ડેડિયાપાડાનો ધારાસભ્ય આ કેવડિયામાં જે આપણું ટ્રાઇબલ મ્યુઝિયમ છે, એ ટ્રાઇબલ મ્યુઝિયમમાં બે બે જણને મારી નાખી આપણા આદિવાસી સમાજના લોકોને. પણ તેમ છતાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ફક્ત ફોટોશૂટ કરવા માટે આવે છે. પણ ત્યાં ગાડી અમે ત્યાં ગાડી બે બે ત્રણ ત્રણ પાંચ પાંચ કલાક સુધી અમે ત્યાં ઊભા રહી અને એ કંપનીના માલિકોને કીધું કે ભાઈ, આ લોકોને તમારે વળતર ચૂકવવું પડશે, અને એમને પચીસ પચીસ લાખ રૂપિયા એક એક પરિવારને આપ્યા. અને એ પરિવારનું જ્યારે બેસણું આવ્યું ત્યારે આ ભારતીય જનતા પાર્ટીએ પોલીસ પ્રશાસનને આગળ કરી એમના પરિવારને પણ મળવા માટે આપણાને રોક્યા હતા. રોક્યા હતા કે નથી રોક્યા? આજે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ઘણા બધા આપણા આદિવાસી સમાજના લોકો વિસ્થાપિત થઈ રહ્યા છે. ઘણા બધા લોકોની આજે જમીનો ગઈ, લોકો આજે ટાવરો પર ચડી જાય છે, આજે લોકો ઉપવાસ કરે છે. આપણા જે આજુબાજુ ગામના માન જે તે સમયના એ કેબિનેટ મંત્રી હતા એ લોકોને પારણા કરાવે છે, પણ એમના આજે પણ એ પ્રશ્નોનું નિરાકરણ નથી થતું. આજે પણ એ ટાવરો પર ચાર ચાર પાંચ પાંચ પોલીસ કર્મચારીઓને મૂકી દેવામાં આવે છે અને આપણી જ્યારે રજૂઆત હોય, આપણી રજૂઆત સાંભળવા માટે કોઈ તૈયાર નથી.